ભુજ તાલુકાના ગામોમાં ચૂંટણી પ્રવાસ દરમિયાન વિનોદ ચાવડાને મળ્યો જબરદસ્ત જનસમર્થન. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ગુરુવારે કચ્છ જિલ્લાના ભુજ તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા અને વિવિધ સ્થળોએ સભાઓ યોજી આગામી લોકસભા ચૂંટણીમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ અને તેના ફાયદાઓ અંગે સંવાદ કરી સૌને માહિતગાર કર્યા હતા અને જનસમર્થન માટે અપીલ કરી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન ભુજ તાલુકાના કોડકી, ફોટડી, સામત્રા, આણંદસર, કુરબઈ, દેશલપર, વાડાસર, સરલી, દહીંસરા, ગોડપર અને મેઘપર ગામનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ મુન્દ્રા તાલુકાના લુણી ગામ મધ્યે પ્રસિદ્ધ મંદિરે શ્રી ગણેશ ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત પરંપરાગત લોકમેળા પ્રસંગે હાજરી આપી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયત ન્યાય સમિતિ ચેરપર્સન શ્રીમતી કુંવરબેન પ્રકાશભાઈ મહેશ્વરી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, ભુજ તાલુકા ભાજપા પ્રમુખ શ્રી ભીમજી જોધાણી, મહામંત્રી શ્રી દિનેશ ઠક્કર, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી પારુલબેન કારા, પાર્ટી હોદ્દેદાર શ્રી કૌશલ્યાબેન, વિરમભાઈ આહિર, પચાણભાઈ સંજોટ, અશોકભાઈ હાથી, તાપસ શાહ, મંજુલાબેન ભંડેરી, વૈભવભાઈ બોરિયા, રાહુલભાઈ ગોર, હિતેશભાઈ ખંડોલ, પ્રવીણાબેન રાઠોડ, હિતેશભાઈ ગોસ્વામી, રવિભાઈ ગરવા, હરિભાઈ જાટિયા, વિજુબેન રબારી સહિત પાર્ટી આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા.